છે કે સો માંથી પંચાણું પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ છે. એ જિજ્ઞેશભાઈ જે કરી રહ્યા છે એ લોક પ્રતિનિધિ, એમને પટા ઉતરાવાના, નહીતર પ્રજા પટા સમય રહેતા ઉતારવાની જ હોય છે. અંગ્રેજોની પોલીસના પટા પ્રજાએ જ ઉતાર્યા હતા અને આ સત્ય છે અને સત્ય કેવું જ જોઈએ. હું સો ટકા જીગ્નેશ મેવાણીના સમર્થનમાં છું. એને કોઈને તકલીફ હોય તો આ આ મારા સ્ટેટમેન્ટને હું જવાબદારીપૂર્વક આપું છું. આમાં તમારે યુઆઈ પીઆઈ લાગતી હોય, રાસુકા લાગતી હોય, ગુજસી ટોક લાગતી હોય, પાસા એક લાગતી હોય, એક્સ વાય ઝેડ જે લાગતી હોય એ લગાડજો, હું ઈ ભોગવવા તૈયાર.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, જીગ્નેશ મેવાણીના નિવેદનને લઈને જે આખો અત્યારે વિવાદ ઊભો થયો છે, એમાં મિત્રો હવે રાજુ સખિયાની પણ એમાં એન્ટ્રી થઈ છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે જુઓ કે રાજુ સખિયા આજે સમગ્ર વિવાદ અત્યારે ચાલી રહ્યો છે, એમાં તેમણે શું કીધું તે આ વિડીયોમાં તમે જુઓ.
નમસ્કાર મિત્રો, હું રાજુ સખિયા. આજે ફેસબુક ઉપર લાઈવ આવવાનું કારણ એવું થયું છે કે જે હાલ જે તાજેતરમાં ગુજરાતમાં જે જિજ્ઞેશભાઈ મેવાણીનો વિરોધ અને એના નિવેદનથી જે વિવાદ હાલી રહ્યો છે એની બાબતે હું મારો પક્ષ રાખવા માંગુ છું. ગોંડલ તાલુકાની અને ગુજરાત રાજ્યની તમામ પોલીસોનું ચારિત્ર આપણે વર્ષ બે હજાર વીસથી જોતા આવ્યા છીએ. આપને ખબર પડી ગઈ છે કે આપણે માની પણ લીધું છે કે સોમાંથી પંચાણું પોલીસ અધિકારીઓ ભ્રષ્ટ છે. આ પ્રતિનિધિઓનું કામ છે, જિજ્ઞેશભાઈ જે કરી રહ્યા છે એ લોક પ્રતિનિધિનું કામ છે. એમને પટા ઉતરાવાના, નહીતર પ્રજા પટા સમય રહેતા ઉતારવાની જ હોય છે. અંગ્રેજોની પોલીસના પટા પ્રજાએ જ ઉતાર્યા હતા. વિકાસ સહાય સાહેબથી માંડી અને કોન્સ્ટેબલ સુધીના અધિકારીઓને હું કહું છું કે તમે તમારું જમીર વેચી અને જનતાના પૈગે પૈસે જે લીલા લહેર કરો છો, જે ભ્રષ્ટાચાર કરો છો, એ તમામ અધિકારીઓને સમય રહેતા સમજી જવું જોઈએ. અને નિવૃત્ત અધિકારીઓને જે કોઈ ત્રીજા બીજા ત્રીજા ડાયરાના સ્ટેજના કલાકારો, તમે બધે તમારું જે અકલનું પ્રદર્શન કરો છો, તમારા અંતરાત્માને પૂછી જોઈજો કે આ પોલીસે બે હજાર વીસ પછી માનવ અધિકારનો કેટલો હનન કર્યું છે, કેવી રીતનું લોકો સાથે વર્તન કર્યું છે, કેવી તોડબાજીઓ કરી છે અને કેવી રીતે હપ્તાખોરી કરી રહી છે, કોઈ પ્રજાજનોથી અજાણ્યું નથી.
અને આ સત્ય છે અને સત્ય કેવું જ જોઈએ. હું સો ટકા જીગ્નેશ મેવાણીના સમર્થનમાં છું. આમાં પોલીસ અધિકારીઓને, ગુજરાત રાજ્યના તમામ પોલીસ અધિકારીઓને કહું છું, જે ભ્રષ્ટાચારી છે એને જ કહું છું, બીજાને નથી કહેતો. એને કોઈને તકલીફ હોય તો આ આ મારા સ્ટેટમેન્ટને હું જવાબદારીપૂર્વક આપું છું. આમાં તમારે યુઆઈ પીઆઈ લાગતી હોય, રાસુકા લાગતી હોય, ગુજસી ટોક લાગતી હોય, પાસા એક્ટ લાગતી હોય, એક્સ વાય ઝેડ જે લાગતી હોય એ લગાડજો. હું એ ભોગવવા તૈયાર છું. હું સો ટકા જિગ્નેશ મેવાણીનું સમર્થન કરું છું અને હું આવા એકસો ને બ્યાસી જીગ્નેશ મેવાણી ગુજરાત રાજ્યની અંદર ઊભા થાય એવો આહવાન કરું છું. જય ભારત, જય સંવિધાન.
તો મિત્રો, અત્યારે તમને ખ્યાલ જ છે કે જીગ્નેશ મેવાણીના એક નિવેદનને લઈને અત્યારે રાજકારણ ખૂબ જ ગરમાયું છે. વિરોધ પક્ષના નેતાઓ અત્યારે જીગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલી કરી રહ્યા છે અને તેમના વીડિયો પણ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે. તો મિત્રો, આ જે સમગ્ર પ્રકરણ છે એમાં અત્યારે રાજુ સખિયાની પણ એમાં એન્ટ્રી થઈ ગઈ છે. તો મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું કે રાજુ સખિયાએ આ સમગ્ર જે અત્યારે વિવાદ ચાલી રહ્યો છે એની વિશે તેમણે શું કીધું. તો મિત્રો, અત્યારે આજે જીગ્નેશ મેવાણીને લઈને જે આખો વિવાદ છે એમાં મિત્રો અત્યારે જીગ્નેશ મેવાણીને જનતાનું પણ સમર્થન મળી રહ્યું છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે એ તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.